ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં તમને ઇન્ફોર્મેશન આપી દઉં કે આજે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી હતી, જેમાંની એક જગ્યા અપડેટ છે. પૂરા ઇન્ડિયાની બેન્કોની અંદર 50,000થી પણ વધારે જગ્યાઓ ભરાવા જઈ રહી છે, જેમાં જુનિયર ક્લર્ક સૌથી મોટી અપડેટ છે. આ ઉપરાંત પીઓ, પ્રોબેશનરી ઓફિસર્સની પણ ભરતી થવા જઈ રહી છે. ગુજરાતને પણ આનો ફાયદો મળશે. જુનિયર ઇન્સ્પેક્ટરની ભરતી છે, તેની પરીક્ષા ફાઇનલી તારીખ જાહેર થઈ ગઈ છે. ઉમેદવારો ખાસ એકવાર જોઈ લે. ગૌણ સેવા વર્ગ 3ની લગભગ 5000 પ્લસ જગ્યાઓ આવશે. સીસીઈ ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા હોય છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી સર્વેયરની નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. જૂની હતી અલગ છે દોસ્તો, અને આ ભરતી પૂરેપૂરી નવી છે, ખાસ ચેક કરી લેવું. હાલ ચાલી રહેલ ભરતી વર્ગ 3ની જે જાહેરાતો છે જીએસએસબીની, ખાસ કરીને ઓજસ પર, તો ઉમેદવારો એકવાર જઈને ચેક કરી લે. હોઈ શકે તે આમાંથી એકાદ ભરતીમાં તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય. તો આગળ વધીશું. જીપીએસસીની 11 નવી અપડેટ ગઈકાલે આવી હતી. ઓનલાઈન અરજી તમે કરી શકો છો રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદર જુનિયર એક્ઝિક્યુટિવની. તો આ મહત્વપૂર્ણ અપડેટો આજની છે. વિડીયો ગમ્યો તો લાઇક જરૂરથી કરજો.
તો દોસ્તો, હવે આગળ વધીએ અને વાત કરીએ ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી ભરતી બાબત આવેલ નવી નોટિફિકેશન. આજે 9 જુલાઈ અને મહત્ત્વની અપડેટ વિશે ડિસ્કશન કરીશું. સ્ક્રીન પર ઓફિશિયલ નોટિફિકેશન અવેલેબલ છે. gpsc.gujarat.gov.in આ વેબસાઇટ પર જઈને પણ તમે માહિતી મેળવી શકો છો. જીપીએસસી તરફથી અગત્યની જે જાહેરાત છે એ જાહેરાત નંબર 16, વર્ષ 2024-25ની ક્લિનિકલ સાયકોલોજિસ્ટ સામાન્ય રાજ્ય સેવા વર્ગ 2 અન્વયે દિવ્યાંગતાની જગ્યાઓના ભરતી પ્રસંગ બાબત, એટલે કે પીએચ કેટેગરીના ઉમેદવારો માટે આ ભરતી બાબત અપડેટ આવી છે. કુલ 41 જગ્યાઓ પર ભરતી કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ 41 જગ્યાઓ પૈકી દિવ્યાંગ ઉમેદવારો માટેની કુલ બે જગ્યાઓ પૈકી એક જગ્યા જૂથ સી અને એક જગ્યા જૂથ ડી એન્ડ ઈ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલ હતી. બીજું, સામાન્ય વહીવટ વિભાગના 11/11/2024ના પરિપત્ર ક્રમાંકે અને ભાગ 1 તેમજ બીજા ઠરાવ ક્રમાંક પ્રમાણે પ્રસ્તુત જાહેરાતમાં ભરવાની થતી દિવ્યાંગ ઉમેદવારોની કુલ બે જગ્યા માટે વિભાગ દ્વારા અપાયેલ વિગત અનુસાર નીચે મુજબ ભરતી પ્રસંગ ધ્યાનમાં લેવાનું રહેશે, જેની ઉમેદવારોએ ખાસ પ્રકારની નોંધ લેવી. જગ્યાનું નામ તમને સૌને ખબર જ છે. ભરતી પ્રસંગ બીજો, અહીંયા સીમાં એક અને ડી એન્ડ ઈમાં એક જગ્યા ઉમેરવામાં આવી છે. દિવ્યાંગતાના જૂથની દોસ્તો, અહીંયા ડિટેલમાં વાત કરવામાં આવી છે, તે પણ તમારે જોવાનું રહેશે. તો 8 જુલાઈના રોજ આવેલા મહત્વપૂર્ણ અપડેટ. દોસ્તો, ઇન્ટરેસ્ટેડ હોય તો આ વિડીયોમાં લાઇક જરૂરથી કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.